ઓમ શાંતિ. 4/3/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, જેમણે શરૂથી ભક્તિ કરી છે, 84 જન્મ લીધા છે, તે તમારા જ્ઞાનને ખૂબ રુચિથી સાંભળશે, ઈશારાથી સમજી જશે. પ્રશ્ન છે, દેવી દેવતા કુળમાં નજદીક આવવાવાળી આત્મા છે કે દૂરવાળી? એમની પરખ શું હશે? ઉત્તર છે, જે તમારા દેવી દેવતા કુળની આત્માઓ હશે એમને જ્ઞાનની બધી વાતો સાંભળતા જ જચી જશે, ગમી જશે. તેઓ મૂંઝાશે નહીં. જેટલી વધારે ભક્તિ કરી હશે એટલા વધારે સાંભળવાની કોશિશ કરશે. તો બાળકોએ નાડી જોઈને સેવા કરવી જોઈએ, નસ જોઈને સેવા કરવી જોઈએ. ઓમ શાંતિ. રૂહાની બાપ બેસીને રૂહાની બાળકોને સમજાવે છે. આ તો બાળકો સમજી ગયા, રૂહાની બાપ છે નિરાકાર, આ શરીર દ્વારા બેસીને સમજાવે છે. અમે આત્મા પણ નિરાકાર છીએ, આ શરીરથી સાંભળીએ છીએ. તો હવે બે બાપ ભેગા છે ને? બાળકો જાણે છે બંને બાબા અહીં છે. ત્રીજા બાપને જાણો છો, પરંતુ એમનાથી છતાં પણ આ સારા છે, આનાથી છતાં પણ આનાથી પછી તે સારા, નંબરવાર છે ને? લૌકિક બાપથી અલૌકિક, અલૌકિકથી પારલૌકિક સારા. તો એ લૌકિક બાપથી સંબંધ કાઢીને બાકી આ બંનેથી સંબંધ થઈ જાય છે. બાપ બેસીને સમજાવે છે મનુષ્યોને કેવી રીતે સમજાવવું જોઈએ. તમારી પાસે મેળા પ્રદર્શનીમાં ઘણા આવે છે. આ પણ તમે જાણો છો કે 84 જન્મ કોઈ બધા તો નથી લેતા હોતા. આ કેવી રીતે ખબર પડે કે આ 84 જન્મ લેવાવાળા છે કે આ 10 જન્મ લેવાવાળા છે કે આ 20 જન્મ લેવાવાળા છે? હવે તમે બાળકો આ તો સમજો છો કે જેમણે ખૂબ ભક્તિ કરી હશે શરૂથી લઈને, તો એમને ફળ પણ એટલું જ જલ્દી અને સારું મળશે.
આ બાબા સર્વિસ કરવા વાળા બાળકોના માટે સમજાવે છે. બોલો, તમે ભારતવાસી છો તો બતાવો, દેવી દેવતાઓને માનો છો? ભારતમાં લક્ષ્મીનારાયણનું રાજ્ય હતું ને? 84 જન્મ લેવા વાળા હશે, શરૂથી ભક્તિ કરી હશે, તેઓ જટ સમજી જશે. બરોબર, આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો. રુચિથી સાંભળવા લાગી જશે. કોઈ તો એમ જ જોઈને ચાલી જાય છે, કંઈક કંઈ પૂછતા પણ નથી, જેમ કે બુદ્ધિમાં બેસતું નથી. તો એમના માટે સમજવામાં આવે છે કે આ અત્યારે અહીંના નથી. આગળ જઈશું તો કદાચ સમજી લેશે. કોઈને સમજાવવાથી તો તરત જ એ એની કાંધ હલાવશે. બરોબર, આ હિસાબથી તો 84 જન્મ ઠીક છે. જો કહે છે કે અમે કેવી રીતે સમજીએ કે પૂરા 84 જન્મ લીધા છે? સારું, 84 નહીં તો 82 દેવતા ધર્મમાં તો આવતા હશે. જુઓ, આટલું બુદ્ધિમાં જચતું નથી તો સમજો કે આ 84 જન્મ લેવા વાળા નથી. દૂરવાળા ઓછું સાંભળશે. જેટલી વધારે ભક્તિ કરી હશે તેટલું વધારે સાંભળવાની કોશિશ કરશે, જટ સમજી જશે. ઓછું સમજે છે તો સમજો કે આ પાછળથી આવવા વાળા છે, મોડા આવવા વાળા છે. ભક્તિ પણ મોડેથી કરી હશે. ખૂબ જ ભક્તિ કરવા વાળા ઈશારાથી સમજી જશે. ડ્રામા રિપીટ તો થાય છે ને? બધો ભક્તિ પર આધાર છે. આ બાબાએ તો સૌથી નંબર 1 ભક્તિ કરી છે ને, બ્રહ્મા બાબા. ઓછી ભક્તિ કરી હોત તો ફળ પણ ઓછું મળશે. આ બધી તો સમજવાની વાતો છે. મોટી બુદ્ધિવાળા ધારણા કરી નથી શકતા. આ મેળા પ્રદર્શની તો થતી રહેશે, બધી ભાષાઓમાં નીકળશે, આખી દુનિયાને સમજાવવાનું છે ને? તમે છો સાચા સાચા પૈગંબર અને મેસેન્જર, બાબાના સંદેશ આપવાવાળા. તે ધર્મ સ્થાપક તો કંઈ પણ નથી કરતા, ન તે ગુરુ છે. ગુરુ કહે છે, પરંતુ તે કોઈ સદગતિદાતા થોડી છે. તેઓ જ્યારે આવે છે, એમની સંસ્થા જ નથી તો સદગતિ કોની કરશે? ગુરુ તે જે સદગતિ આપે, દુઃખની દુનિયાથી શાંતિ ધામમાં લઈ જાય. ક્રાઇસ્ટ વગેરે ગુરુ નથી, તેઓ માત્ર ધર્મ સ્થાપક છે. એમનો છે, એમનું બીજું કોઈ પોઝિશન નથી. પોઝિશન તો એમનું છે જે પહેલા પહેલા સતો પ્રધાનમાં, પછી સતો રજો તમોમાં આવે છે. તેઓ તો માત્ર પોતાનો ધર્મ સ્થાપન કરી પુનર્જન્મ લેતા રહેશે. જ્યારે પછી બધાની તમો પ્રધાન અવસ્થા હોય છે તો બાપ આવીને બધાને પવિત્ર બનાવીને લઈ જાય છે. પાવન બન્યા તો પછી પતિત દુનિયામાં રહી નથી શકતા. પવિત્ર આત્માઓ ચાલી જાય છે મુક્તિમાં, પછી જીવન મુક્તિમાં આવશે. કહે પણ છે તે લિબરેટર છે, ગાઈડ છે, પરંતુ આનો પણ અર્થ નથી સમજતા. અર્થ સમજી જાય તો એમને જાણી જાય. સતયુગમાં ભક્તિ માર્ગના અક્ષર પણ બંધ થઈ જાય છે. આ પણ ડ્રામામાં નોંધ છે, જે બધા પોતપોતાનો પાર્ટ ભજવતા રહે છે. સદગતિને એક પણ પામી ન શકે. અત્યારે તમને આ જ્ઞાન મળી રહ્યું છે. બાપ પણ કહે છે, હું કલ્પ કલ્પ કલ્પના સંગમ યુગે આવું છું. આને કહેવાય છે કલ્યાણકારી સંગમ યુગ. બીજો કોઈ યુગ કલ્યાણકારી નથી. સતયુગ અને ત્રેતાના સંગમનું કોઈ મહત્વ નથી. સૂર્યવંશી પાસ્ટ થયા પછી ચંદ્રવંશી રાજ્ય ચાલે છે. પછી ચંદ્રવંશીથી વૈશ્યવંશી બનશે તો ચંદ્રવંશી પાસ્ટ થઈ ગયા. એના પછી શું બને તે ખબર જ નથી રહેતી. ચિત્ર વગેરે રહે છે તો સમજશે કે આ સૂર્યવંશી અમારા મોટા છે, આ ચંદ્રવંશી હતા.
આ મહારાજા, તે રાજા, તે ખૂબ ધનવાન હતા, તેઓ છતાં પણ નાપાસ તો થયા ને? આ વાતો કોઈ શાસ્ત્રો વગેરેમાં નથી, તો બાપ બેસીને સમજાવે છે. બધા કહે છે અમને લિબરેટ કરો, પતિતથી પાવન બનાવો. સુખના માટે નહીં કહેશે, કારણ કે સુખના માટે નિંદા કરી દીધી છે શાસ્ત્રોમાં. બધા કહેશે મનની શાંતિ કેવી રીતે મળે? અત્યારે તમે બાળકો સમજો છો, તમને સુખ શાંતિ બંને મળે છે. જ્યાં શાંતિ છે ત્યાં સુખ છે, જ્યાં અશાંતિ છે ત્યાં દુઃખ છે. સતયુગમાં સુખ શાંતિ છે, અહીં દુઃખ શાંતિ છે. તે આ બાપ બેસીને સમજાવે છે. તમને માયા રાવણે કેટલા તુચ્છ બુદ્ધિ બનાવ્યા છે. આ પણ ડ્રામા બનેલો છે. બાપ કહે છે હું પણ ડ્રામાના બંધનમાં બંધાયેલો છું. મારો પાર્ટ જ અત્યારે છે જે બજાવી રહ્યો છું. કહે પણ છે બાબા, કલ્પ કલ્પ તમે જ આવીને ભ્રષ્ટાચારી પતિતથી શ્રેષ્ઠાચારી પાવન બનાવો છો. ભ્રષ્ટાચારી બન્યા છો રાવણ દ્વારા. હવે બાપ આવીને મનુષ્યથી દેવતા બનાવે છે. આ જે ગાયન છે એનો અર્થ બાપ જ આવીને સમજાવે છે. તે અકાળ તખ્ત પર બેસવા વાળી પણ, તે અકાલ તખ્ત પર બેસવા વાળા પણ આનો અર્થ નથી સમજતા. બાબાએ તમને સમજાવ્યું છે આત્માઓ અકાળ મૂર્ત છે. આત્માનું આ શરીર છે રથ, આના પર અકાલ અર્થાત જેમને કાળ નથી ખાતો તે આત્મા વિરાજમાન છે. સતયુગમાં તમને કાળ નહીં ખાશે. અકાળે મૃત્યુ ક્યારેય નથી હોતી. તે છે જ અમરલોક, આ છે મૃત્યુલોક. અમરલોક મૃત્યુલોકનો પણ અર્થ કોઈ નથી સમજતા. બાપ કહે છે હું તમને ખૂબ સિમ્પલ સમજાવું છું, માત્ર મામેકમ યાદ કરો તો તમે પાવન બની જશો. સાધુ સંત વગેરે પણ ગાય છે પતિત પાવન, પતિત પાવન બાપને બોલાવે છે. ક્યાંય પણ જાઓ તો જરૂર કહેશે પતિત પાવન. સાચું તો ક્યારેય છાપી નથી શકતા.
તમે જાણો છો અત્યારે પતિત પાવન બાપ આવેલા છે, આપણને રસ્તો બતાવી રહ્યા છે. કલ્પ પહેલા પણ કહ્યું હતું, પોતાને આત્મા સમજી મને એકને મામેકમ યાદ કરો તો તમે સતો પ્રધાન બની જશો. તમે બધા આશિક છો મુજ માશુકના. તે આશિક માશુક તો એક જન્મના માટે હોય છે. તમે જન્મ જન્માંતરના આશિક છો. યાદ કરતા આવ્યા છો, હે પ્રભુ. દેવાવાળા તો એક બાપ જ છે ને. બાળકો બધા બાપથી જ માંગશે. આત્મા જ્યારે દુખી થાય છે તો બાપને યાદ કરે છે. સુખમાં કોઈ યાદ નથી કરતા, દુઃખમાં યાદ કરે છે, બાબા આવીને સદગતિ આપો. જેમ ગુરુની પાસે જાય છે, અમને બાળક આપો. અચ્છા, બાળક મળી ગયું તો ખૂબ ખુશી થશે. બાળક નહીં થયું તો કહેશે ઈશ્વરની ભાવી. ડ્રામાને તો તે સમજતા જ નથી. જો તેઓ ડ્રામા કહે તો પછી બધી ખબર હોવી જોઈએ. તમે ડ્રામાને જાણો છો, બીજું કોઈ નથી જાણતું, ન કોઈ શાસ્ત્રોમાં જ છે. ડ્રામા એટલે ડ્રામા, એમના આદિ મધ્ય અંતની ખબર હોવી જોઈએ. બાપ કહે છે, હું 5-5 હજાર વર્ષ પછી આવું છું. આ ચાર યુગ બિલકુલ એક જેવા છે, એક સરખા છે, ઇક્વલ છે. સ્વસ્તિકાનું પણ મહત્વ છે ને. કોઈ ખાતું બનાવે છે, એકાઉન્ટ બનાવે છે, જે બનાવે છે એમાં પણ સ્વસ્તિકા બનાવે છે. આ પણ તો ખાતું છે ને. આપણો ફાયદો કેમ થાય છે, પછી નુકસાન કેવી રીતે પડે છે. ઘાટો ઘટ આવે છે ને, ઘાટો પડે છે, નુકસાન પડે છે. તો નુકસાન પડતા પડતા અત્યારે પૂરું નુકસાન થઈ ગયું છે. આ હાર અને જીતનો ખેલ છે. પૈસા છે અને હેલ્થ પણ છે તો સુખ છે. પૈસા છે, હેલ્થ નથી તો સુખ નથી. તમને હેલ્થ વેલ્થ બંને આપું છું તો હેપીનેસ તો છે જ. જ્યારે કોઈ શરીર છોડે છે તો મુખથી તો કહે છે ફલાણા સ્વર્ગ ગયા, પરંતુ અંદર દુખી થતા રહે છે. આમાં તો વધારે જ ખુશ થવું જોઈએ. પછી એમની આત્માને નરકમાં કેમ બોલાવો છો? કંઈ પણ સમજતા નથી. અત્યારે બાપ આવીને આ બધી વાતો સમજાવે છે, બીજ અને ઝાડનો રાઝ સમજાવે છે.
બાબા કહે છે કે આવું ઝાડ તો બીજું કોઈ બનાવી ન શકે. આ કોઈ આમણે નથી બનાવ્યું, બાબાએ નથી બનાવ્યું, બ્રહ્મા બાબાએ. આમનો કોઈ ગુરુ નહીં હતો. જો હોત તો એમના બીજા પણ તો શિષ્ય હોત ને. મનુષ્ય સમજે છે આમને કોઈ ગુરુએ નથી શીખવ્યું, અથવા તો કહે છે પરમાત્માની શક્તિ પ્રવેશ કરે છે. અરે પરમાત્માની શક્તિ કેવી રીતે પ્રવેશ કરશે? બિચારા કંઈ પણ નથી જાણતા. બાપ પોતે બેસીને બતાવે છે. મેં કહ્યું હતું કે હું સાધારણ વૃદ્ધ તનમાં આવું છું, આવીને તમને ભણાવું છું. આ પણ સાંભળે છે. અટેન્શન તો અમારા ઉપર છે. આ પણ સ્ટુડન્ટ છે. એ પોતાને બીજું કંઈ નથી કહેતા. બ્રહ્મા બાબા બીજું કંઈ પોતા નથી કહેતા. બાબા કહે છે પ્રજાપિતા એ પણ તો સ્ટુડન્ટ છે. ભલે એનાથી એમણે વિનાશ પણ જોયો, પરંતુ સમજ્યા કંઈ પણ નહીં. ધીરે ધીરે સમજતા ગયા, જેમ તમે સમજતા જાઓ છો. બાપ તમને સમજાવે છે. વચ્ચે આ પણ સમજતા જાય છે, ભણતા રહે છે. દરેક સ્ટુડન્ટ પુરુષાર્થ કરશે ભણવાનો. બ્રહ્મા વિષ્ણુ શંકર તો છે સૂક્ષ્મ વતનવાસી. એમનો શું પાર્ટ છે આ પણ કોઈ નથી જાણતા. બાપ દરેક વાત પોતે સમજાવે છે. તમે પ્રશ્ન કોઈ પૂછી નથી શકતા. ઉપરમાં છે શિવ પરમાત્મા, પછી દેવતાઓ. એમને મળે, બાબા કહે છે એમને મળાવી કેમ એ રીતે શકીએ? અત્યારે તમે બાળકો જાણો છો, બાપ આમાં આવીને પ્રવેશ કરે છે એટલે કહેવાય છે બાપ દાદા. બાપ અલગ છે, દાદા અલગ છે. બાપ શિવ, દાદા બ્રહ્મા છે. બાબા કહે છે વારસો શિવથી મળે છે, એમના દ્વારા, બ્રહ્મા બાબા દ્વારા. બ્રાહ્મણ થઈ ગયા બ્રહ્માના બાળકો. બાબા કહે છે બાપને પણ એડોપ્ટ કર્યા છે ડ્રામાના પ્લેન અનુસાર. તો શિવ બાબા બ્રહ્મા બાબાને એડોપ્ટ કરે છે. બાપ કહે છે નંબર 1 ભક્ત આ છે. 84 જન્મ પણ એમણે લીધા છે. સાવરા અને ગોરા પણ એમને કહેવાય છે. શ્રી કૃષ્ણ સતયુગમાં ગોરા હતા, કળિયુગમાં સાવરા છે, શ્યામ છે, પતિત છે ને પછી પાવન બને છે. તમે પણ એવા બનો છો. આ છે આયરન એજડ વર્લ્ડ, તે છે ગોલ્ડન એજડ વર્લ્ડ. સીડીની કોઈને પણ ખબર નથી. જે પાછળ આવે છે તે 84 જન્મ થોડી લેતા હશે.
તે જરૂર ઓછા જન્મ લેશે. પછી એમને સીડીમાં બતાવી કેવી રીતે શકે? બાબાએ સમજાવ્યું છે સૌથી વધારે જન્મ કોણ લેશે અને સૌથી ઓછા જન્મ કોણ લેશે. આ છે નોલેજ. બાપ જ નોલેજફુલ પતિત પાવન છે. આદિ મધ્ય અંતની નોલેજ સંભળાવી રહ્યા છે. તે બધા નેતિ નેતિ કરતા આવ્યા છે. પોતાની આત્માને જ નથી જાણતા તો બાપને પછી કેવી રીતે જાણશે? માત્ર કહી દે છે કે આત્મા શું વસ્તુ છે, કંઈ પણ નથી જાણતા. તમે અત્યારે જાણો છો આત્મા અવિનાશી છે, એમાં 84 જન્મોનો અવિનાશી પાર્ટ નોંધાયેલો છે. આટલી નાની અમસ્તી આત્મામાં કેટલો પાર્ટ નોંધાયેલો છે. જે સારી રીતે સાંભળશે અને સમજે છે તો સમજાય છે કે આ નજીક આવવાવાળા છે. બુદ્ધિમાં નથી બેસતું તો મોડેથી આવવાવાળા હશે. સંભળાવતા સમયે નાડી જોવામાં આવે છે, નસ જોવામાં આવે છે. સમજાવવા વાળા પણ નંબરવાર હોય છે ને. તમારું આ ભણતર છે. રાજધાની સ્થાપન થઈ રહી છે. કોઈ તો ઊંચેથી ઊંચી રાજાઈ પદ પામે છે, કોઈ તો પ્રજામાં નોકર ચાકર બને છે. બાકી હા, એટલું છે કે સતયુગમાં કોઈ દુઃખ નથી હોતું. એને કહેવાય જ છે સુખધામ બહિષ્ત. પાસ્ટ થઈ ગયું છે ત્યારે તો યાદ કરે છે ને. મનુષ્ય સમજે છે સ્વર્ગ કોઈ ઉપર છતમાં હશે. દેલવાડા મંદિરમાં તમારું પૂરું યાદગાર ઊભું છે. આદિ દેવ, આદિ દેવી અને બાળકો નીચે યોગમાં બેઠેલા છે. ઉપરમાં રાજાઈ બતાવી છે. મનુષ્ય તો દર્શન કરશે, પૈસા રાખશે, સમજશે કંઈ પણ નહીં. તમને બાળકોને તો જ્ઞાનનું ત્રીજું નેત્ર મળ્યું છે. તમે સૌથી પહેલા તો બાપની બાયોગ્રાફીને જાણી ગયા છો, બાબાની જીવન કહાનીને જાણી ગયા છો, તો બીજું શું જોઈએ? બાપને જાણવાથી જ બધું સમજમાં આવી જાય છે, તો ખુશી થવી જોઈએ. તમે જાણો છો અત્યારે અમે સતયુગમાં જઈને સોનાના મહેલ બનાવીશું, રાજ્ય કરીશું. જે સર્વિસેબલ બાળકો છે એમની બુદ્ધિમાં રહેશે. આ સ્પિરિચ્યુઅલ નોલેજ સ્પિરિચ્યુઅલ ફાધર આપે છે. સ્પિરિચ્યુઅલ ફાધર કહેવામાં આવે છે આધ્યાત્મિક બાપ કોણ છે? આત્માઓના બાપને કહેવામાં આવે છે. તે સદગતિ દાતા છે, સુખ શાંતિનો વારસો આપે છે. તમે સમજાવી શકો છો, આ સીડી છે ભારતવાસીઓની, જે 84 જન્મ લે છે. તમે તો આવો જ છો અડધામાં, તો તમારા 84 જન્મ કેવી રીતે હશે? સૌથી વધારે જન્મ અમે લઈએ છીએ. આ ખૂબ સમજવાની વાતો છે. મુખ્ય વાત જ છે, પતિતથી પાવન બનવા માટે બુદ્ધિયોગ લગાવવાનો છે. પાવન બનવાની પ્રતિજ્ઞા કરી પછી જો પતિત બનશો તો હડગુડ એકદમ હાડકાઓ તૂટી જશે, જેમ કે પાંચમા માળથી પડો છો. બુદ્ધિ જ મલેચની થઈ જશે, દિલ અંદર ખાતું રહેશે, મુખથી કંઈ પણ નીકળશે નહીં. એટલે બાપ કહે છે, ખબરદાર રહો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માતા પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ ડ્રામાને યથાર્થ રીતે સમજી માયાના બંધનોથી મુક્ત થવાનું છે. પોતાને અકાલ મૂર્ત આત્મા સમજી બાપને યાદ કરી પાવન બનવાનું છે. બીજું છે, સાચા સાચા પૈગંબર, સંદેશવાહક અને મેસેન્જર બની બધાને શાંતિધામ સુખધામનો રસ્તો બતાવવાનો છે. આ કલ્યાણકારી સંગમયુગ પર બધી આત્માઓનું કલ્યાણ કરવાનું છે. આજનું વરદાન: બાપ અને સેવાની સ્મૃતિથી એકરસ સ્થિતિનો અનુભવ કરવા વાળા સર્વ આકર્ષણ મુક્ત ભવ. જેમ સર્વેન્ટને, કોઈ સેવક હોય, એને સદા સેવા અને માસ્ટર યાદ રહે છે, એવી જ રીતે વર્લ્ડ સર્વેન્ટ, વિશ્વ સેવાધારી, સાચા સેવાધારી બાળકોને પણ બાપ અને સેવાના સિવાય કંઈ પણ યાદ નથી રહેતું. આનાથી જ એકરસ સ્થિતિમાં રહેવાનો અનુભવ થાય છે. એમને એક બાપના રસના સિવાય બધા રસ નીરસ લાગે છે. એક બાપના રસનો અનુભવ હોવાના કારણે ક્યાંય પણ આકર્ષણ નથી જઈ શકતી. આ એકરસ સ્થિતિનો તીવ્ર પુરુષાર્થ જ સર્વ આકર્ષણોથી મુક્ત બનાવી દે છે. આ શ્રેષ્ઠ મંજિલ છે. સ્લોગન છે, નાજુક પરિસ્થિતિઓના પેપરમાં પાસ થવું છે તો પોતાની નેચરને શક્તિશાળી બનાવો. અવ્યક્ત ઇશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. જ્યારે પણ કોઈ અસત્ય વાત જુઓ છો, સાંભળો છો, તો અસત્ય વાયુમંડળ નહીં ફેલાવો. ઘણા કહે છે આ પાપ કર્મ છે ને, પાપ કર્મ જોવાતું નથી, પરંતુ વાયુમંડળમાં અસત્યતાની વાતો ફેલાવવી આ પણ તો પાપ છે. લૌકિક પરિવારમાં પણ કોઈ એવી વાત જુએ કે સાંભળવામાં આવે છે તો એને ફેલાવવામાં નથી આવતી. કાનમાં સાંભળ્યું અને દિલમાં છુપાવ્યું. જો કોઈ વ્યર્થ વાતનો ફેલાવો કરે છે તો આ નાના નાના પાપ ઉડતી કળાનો અનુભવને સમાપ્ત કરી દે છે. એટલે આ કર્મોની ગહન ગતિને સમજીને યથાર્થ રૂપમાં સત્યતાની શક્તિ ધારણ કરો. ઓમ શાંતિ.